લીંડીપાદર પ્રાથમિક શાળામાં ધોરણ 8નો વિદાય કાર્યક્રમ યોજાયો. પાલનપુર તાલુકાની શ્રી લીંડીપાદર પ્રાથમિક શાળામાં તારીખ 12/4/2024ના રોજ શાળા કક્ષાએ શાળા પરિવાર દ્વારા ધોરણ 8ના બાળકોને વિદાય સાથે મંગળ શુભકામનાઓ પાઠવવામાં આવી. આ પ્રસંગે ધોરણ 8ના બાળકોએ ન્યૂઝ રીડર સ્ટેન્ડ શાળાને ભેટ સ્વરૂપે આપ્યું. ધોરણ 8ના વર્ગ શિક્ષક શ્રી લક્ષ્મણજી મકવાણાએ વિદાય લેતા તમામ બાળકોને ફોલ્ડર, ફાઇલ અને વર્ષાબેન પ્રજાપતિએ બોલપેન ભેટ સ્વરૂપે આપી. આચાર્ય શ્રી ધીમંત કુમાર પ્રજાપતિ અને શિક્ષક મિત્રો દ્વારા શાળામાંથી વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓ માટે અભ્યર્થના પત્ર આપી ઉજ્જવળ ભવિષ્ય અને ઉત્તમ કારકિર્દી માટે મંગલ કામના અને શુભેચ્છા પાઠવી હતી. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલ પાલનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા શ્રી પ્રભુભાઈ ડામોર સાહેબ શ્રી દ્વારા શાળાના તમામ 239 બાળકોને મોહનથાળ, શાક, પૂરી, દાળ ભાતનું પ્રીતિ ભોજન આપવામાં આવ્યું. શાળા પરિવારે બાળકોને ભોજન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.